Good morning દોસ્તો, my name is Shanti Solanki. વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં work કરી રહ્યા છીએ અને આજે એક સરગવામાં જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે. તો અણિયાળીમાં આપણે રમેશભાઈની વાડીએ વિઝિટ આવેલા છીએ અને આપણી સાથે છે હરેશભાઈ અને ધીરુભાઈ અને વિજયભાઈ આપણા બોટાદથી. તો આપણે એમની સાથે વાત કરવી. તો હરેશભાઈ, આપણે આમાં તમે છંટકાવ કરેલો ને સરગવામાં, ધીરુભાઈ, અને કેટલાક દિવસથી આપણે છંટકાવ કર્યો ને?
4થી 5, 5 દી થયા.
4થી 5 દિવસ. તો આપણે જ્યારે એમને એગ્રી મોસ અને 82નો અને હુમિકનો છંટકાવ કરવા આપેલો હતો, તો સહેજ તમને હું દેખાડીશ કે અહીંયા જે બે સા છે આમાં યુઝ નથી થયેલો એગ્રી મોસનો ફ્લાવરિંગનો. તો આપણે એમને ફૂલ ખરવાનો પ્રશ્ન હતો અને એમાં આપણે પ્રોડક્ટ યુઝ કરાવેલી, તો આપણે આ ઈ સા છે આમાં. અને જ્યાં આપણે એગ્રી મોસનો ની બધાનો યુઝ થયેલો છે એ આપણા આ બાજુની સાઈડ છે, બરાબર. તો તમે જોઈ શકો છો કે ફ્લાવરિંગનો જે પ્રશ્ન હતો, તો આપણે એમના ફાધરની સાથે વાત કરી તો ફ્લાવરિંગમાં ખરવાના પ્રશ્ન બાબતે શું કહેશો તમે? આમ કેમ લાગ્યું રિઝલ્ટ?
રિઝલ્ટ સારું લાગ્યું.
અને પહેલાં જે ખરતો હતો અને અત્યારે આમ ઓછો ખરે?
ઓછો ખરે છે. પહેલાં બહુ ખરે.
પહેલાં બહુ સરસ. તો આ એમની સાથે આપણે વાતચીત કરી હતી અને તમે જોઈ શકો છો, સહેજ દેખાડી દઉં તમને ફ્લાવરિંગમાં અને નીચેની પણ સ્થિતિ તમે જોઈ શકો છો કે જે પહેલાં ખરવાનો પ્રશ્ન બહુ હતો ને એ
ઓછો થઈ ગયો.
હે હા ઓછો, બરોબર. આ નીચેનું પણ તમે જોઈ શકો છો અને આ ફ્લાવરિંગ છે, બરોબર. અને અહીંયા પણ આપણે જોઈ લેવી જ્યાં ફ્લાવરિંગ આવેલું છે, બરોબર. તો તમે નીચે પણ જોઈ શકો છો કે ખરવાનો પ્રશ્ન પણ નથી. તો સુપર રિઝલ્ટ મળેલ છે, તો એકવાર જરૂર આપણી વેસ્ટીજની Organic product યુઝ કરવી જોઈએ. તો thank you, wish you well.